તાંજોર નિત્ય શાળા દ્વારા એકતાળીસ વર્ષ ભરતનાટ્યમ કલાક્ષેત્રને પૂર્ણ થયા અને તે જ અંતર્ગત એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગુરુ રમેશ કુબેરનાથ તાંજોરકર અને તેમના પુત્ર આશીષ રમેશ તાંજોરકર આયોજિત એન્યુઅલ ફંક્શનમાં દર્શકો જોવા માટે ઉમટી પડ્યા હતા. દોઢસોથી વધુ સહકારી નગરી જે Vadodara ના કલાકારો છે તેઓ પણ જોડાયા હતા. એકસો ચાલીસ વર્ષ પૂર્ણ, જ્યારે ગાયકવાડી શાસન હતું ત્યારથી જ તાંજોર ભરતનાટ્યમ કલા માટે તાંજોરકર પરિવાર Vadodara આવી હતી. લક્ષ્મીવિલાસ પેલેસ દરબાર હોલમાં ભરતનાટ્યમ કાર્યક્રમ યોજાયો હતો. Gujarat ભરમાં છસોથી વધુ શિષ્યો અત્યાર સુધી તૈયાર થયા છે.
ઘણા બધા સ્ટુડન્ટ તૈયાર થયા છે અત્યારે. બધું મળીને આમ જોવા જઈએ તો આખા Gujarat માં અને પછી સિલવાસ ને બધી છસો એક સ્ટુડન્ટ છે અમારા.
આપનો પરિચય સર?
હમ હમ મારું રમેશ કુબેરનાથ તાંજોરકર.
નામ સર આપનું?
મારા ફાધર Gujarat માં બહુ જ પ્રસિદ્ધ ભરતનાટ્યમ ગુરુ હતા, જે બે હજાર સાતમાં એમનું દેહાંત થયો. એમના પછી આ વારસો મેં હાથમાં લઈને ચાલુ રાખ્યો. પછી મારા છોકરાઓએ પણ એ જ વારસો રાખ્યો અને ગ્રાન્ડસન પણ અત્યારે એન્ટ્રી એને પણ મારી છે.
ઓકે સર. શાળામાં કેટલા વર્ષોથી આપ છો? કેટલા વર્ષોથી આપ તાલીમ આપી રહ્યા છો?
બર આમ જોવા જઈએ તો અમારી ફેમિલી એકસો ચાલીસ વર્ષ પહેલાં બરોડામાં આવીને સેટલ થયેલી અને એ અમારી ફેમિલી લાવનારનો શ્રેય સર સયાજીરાવ ગાયકવાડ થર્ડના ફાળે જાય છે. એમણે એમના દરબારમાં અમારી ફેમિલીને હોદ્દા આપીને
Continue sir.
બધા ફંક્શનમાં અમારા નૃત્યકૃતિઓનું રજૂઆત કરીને દરબારમાં અમે ઘણીવાર ઉત્સવો હોય ને બધા એમાં અમે રજૂ કરતા હતા. અને એમાં ખાસ કરીને ગુજરાતી લોકોને ગમે એવી રીતે ગુજરાતી કૃતિઓ પણ અમે તૈયાર કરીને રજૂઆત કરી છે. એના લીધે ગુજરાતી પ્રજાને પણ આ ભરતનાટ્યમ એક પ્રિય કળા તરીકે, નૃત્ય કળા તરીકે પુરવાર થયું છે અને અમને એમાં બહુ સારો સપોર્ટ પણ મળ્યો છે.
Bharatanatyam કળા દ્વારા દર્શાવવામાં આવે, બતાવવામાં આવે, શું કહેશો?
ભરતનાટ્યમ નૃત્ય કળામાં કેવું છે કે આમ મંદિરોમાંથી ઉદ્ભવેલી કળા છે આ, એટલે એમાં ભારતીય સંસ્કૃતિની ઝાંખી પણ આપણને એના દર્શન થાય છે અને સ્વભાવમાં પણ ઘણા ફેરફારો આપણા અનુભવમાં આવે છે. આપણે પોતે અનુભૂતિ કરીએ છીએ કે આપણા સ્વભાવમાં ફેરફાર થયો છે, કે આજની દુનિયા બહુ પ્રેક્ટિકલ વધારે માને છે, પણ સંસ્કૃતિ, ભક્તિભાવ આ બધું વિસરાતું જાય છે. એને પાછું રીએસ્ટાબ્લિશ કરવું હોય તો આવી બધી કળાઓની બહુ જરૂર છે કે મંદિરોમાં મંદિરોમાંથી ઉદ્ભવેલી કળાઓ તરીકે ઓળખાય છે અને આપણી સંસ્કૃતિને પણ જાળવવા માટે બહુ મદદરૂપ રહે છે.
જી.
આ શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમનો કાર્યક્રમ છે અને એમાં શાસ્ત્રોક્ત પદ્ધતિથી ઘણી બધી આઈટમો કમ્પોઝ કરીને એને રજૂઆત કરવામાં આવે છે. અને અમારી સંસ્થા જે છે એમાં વિદ્યાર્થીઓ કેવી રીતે તાલીમ પામે છે અને તાલીમ પામીને પછી સ્ટેજ પર કેવી રીતે પરફોર્મન્સ કરવાનું એની એક ઝાંખી એ લોકોને એક ઓપોર્ચ્યુનિટી કે ચાન્સ તરીકે અમે આપીને લોકો સમક્ષ રજૂ કરીએ છીએ.